રમતા હોય, એક બાજુ મારા દિલમાં મન બાવલિયા રમતા હોય, એક બાજુ મારી ધોળકાની સરકાર હો ભાઈ. આહા. અને શેલકડીની મારી પા મારા ભાવ મામાનો ગાન, પછી બધાય મામાદેવને મારે હાજરી પૂરી કરાવી છે. બધાય ભાવથી નીચે બેસી જજો મારા બાપલીઓ. પછી મારા અબુદલી મામા સરકારના સ્ટેજ માથે બોલાવે છે ને એના દર્શન કરવાના છે. એટલે બધા ભાવથી મામાદેવ આવ્યા છે ને એના નામની તાળીનો તાલ થોડી વાર ડાકના તાલ આપજો મારા બાપલીઓ. ઈ મામા સરકારને યાદ કરતો ત્યારે મામા આવે, પણ શું કહે? એ મારા મામા ના મામા ના મામા ના, એ મારા મામા ના પગલા જા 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 ત્યાં હવનું હારું થાય. મારા મામા ના મામા ના મામા ના, અરે ત્યાં ત્યાં હવનું હારું થાય. જોજે એ મારા પાઘડી વાળા મામા, તારું વેણ જાય, તારા વેણનો વટાવર જાય નહીં, જાય નહીં, જાય નહીં. પણ આ વેણ વિયું જાય તો તન માનશે નહીં, હે તન માનશે નહીં આ જગતમાં મારા મોજીલા મામા દેવ નહીં કોઈ. મામા તું સો કોર્ટ તું સો અમારો કાયદો, કાયદો, કાયદો. હે મારા પાઘડી વાળા મામા, ઈ તું છો અમારો કાયદો, અમારો કાયદો.
અને તું છો મારું માયાનું મંડાણ, મંડાણ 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 મારા મામા. સાહેબ, જગતની માલિકા મામા છે હો મામા. આયા મારા અબુજલી મામાના દરબારની માલિકા મામા વાળા ઘણા આવ્યા છે, તો બધાયને વિનંતી કરીને કહું છું કે મામાનો તો સાળો ન કરતા, પણ કોઈ મામા વાળો હોય ને એનો સાળો ન કરતા હો. અને જો મામાનો સાળો કરી જા થઈ જાય તો મામો કે ખમા કરીને છોડી મૂકું, પણ મામા વાળાનો આત્મો દુભાવે અને ત્રીજે દીએ ખાટલામાંથી હુતેલા જગાડે નહીં ને તેથી તો મારી મોજની સરકાર મામાનો હોય બા, સરકાર મામાનો હોય બા. અહીંયા જેને મેં કીધું તનતોડ સેવા કરી છે, તનતોડ મહેનત કરીને ઉત્સવને રૂડો મનાવવા માટે જેને ખૂબ મહેનત કરી છે, એવું મારું પટેલનગર મામા મિત્ર મંડળ એમનું બધાયનો અહીંયા મામાદેવ બધાયને આશીર્વાદ આપે છે અને એમના તરફથી એકસો ને એક રૂપિયા મારા આયો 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 મામા બધાય પટેલનગર મામા મિત્ર મંડળને બધાયને આશીર્વાદ રૂપી બધાયને મામા ભેટ આપે છે. તાળી પાડો મારો બાપ, તાળી પાડો જોરદાર, જેને અહીંયા સેવા કરી છે હો. બાટવા રોડ વાળા માણાવદર વાળા મામા દેવ ભરોસે એકસો ને એક રૂપિયા આવે છે. પણ સાહેબ અહીંયા મામા, હા હા મામા.